નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ બી આર ગવઈ તથા ન્યાયમૂર્તિ સૂર્યકાંતની અધ્યક્ષપણા હેઠળ રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ, supreme court, નવી દિલ્હી તથા Mediation and Conciliation Project Committee દ્વારા સમાધાન દ્વારા મધ્યસ્થીકરણથી વધુમાં વધુ કેસોનો નિકાલ કરી શકાય તે હેતુસર એક જુલાઈથી કુલ નેવું દિવસ સુધી મીડિયેશન ફોર the nation અંતર્ગત વિશેષ મીડિયેશન ડ્રાઈવ મધ્યસ્થીકરણ ઝુંબેશ શરૂ કરવામાં આવેલ છે. આ ઝુંબેશ મહીસાગર જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સેક્રેટરી એચ આર પરમારે જણાવ્યું છે કે મુખ્ય જિલ્લા ન્યાયાધીશ એમ એન ગડકરીના અધ્યક્ષપણા હેઠળ મહીસાગર જિલ્લાની તમામ કોર્ટોમાં પણ મધ્યસ્થીકરણની કામગીરી હાથ ધરવામાં આવેલ છે, જેથી મહીસાગર જિલ્લાની કોર્ટોમાં પેન્ડિંગ કેસોમાં મધ્યસ્થીકરણ દ્વારા કેસનો નિકાલ લાવવા માંગતા પક્ષકારો, વકીલોએ જે તે નામદાર કોર્ટનો સંપર્ક કરવા અપીલ કરી છે.
નમસ્કાર મિત્રો, હું એચ આર પરમાર, સેક્રેટરી, જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ, mahisagar, આપ તમામનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, નામદાર supreme court તથા નામદાર હાઈકોર્ટ એ કોઈ પણ કેસનો સમાધાનરૂપી ઉકેલ આવે તે માટે હંમેશા કાર્યરત હોય છે, જેના અનુસંધાને જ ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ શ્રી બી આર ગવઈ સાહેબ તથા supreme કોર્ટના અન્ય ન્યાયમૂર્તિ શ્રી સૂર્યકાંત સાહેબના અધ્યક્ષપણા હેઠળ રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ, supreme court, નવી દિલ્હી તથા મીડિયેશન સેન્ટર એમસીસીપી ની કમિટી દ્વારા સમાધાન દ્વારા મધ્યસ્થીકરણથી વધુમાં વધુ કેસોનો નિકાલ થાય તે હેતુસર તારીખ એકલી પહેલી જુલાઈથી કુલ નેવું દિવસ સુધી મીડિયેશન ફોર the nation અંતર્ગત વિશેષ મીડિયેશન ડ્રાઈવ એટલે કે મધ્યસ્થીકરણની ઝુંબેશ શરૂ કરવામાં આવે છે. સદર મધ્યસ્થીકરણની ઝુંબેશમાં સમાધાન લાયક કેસો આવતા હોય, જેવા કે લગ્ન જીવનની તકરારોને લગતા કેસો, અકસ્માત વળતરના કેસો, ઘરેલું હિંસાના કેસો, ચેક બાઉન્સના કેસો, કોમર્શિયલ વિવાદના કેસો, સર્વિસ મેટર, સમાધાન લાયક ફોજદારી કેસો, ગ્રાહક તકરારના કેસો, પાર્ટીશનના દાવાઓ, જમીન સંપાદનના કેસો અને બીજા અન્ય સિવિલ દાવાઓ કે જેમાં સુખદ સમાધાન થાય અને એવા કેસો કે જેમાં સમાધાનના તત્વોનું અસ્તિત્વ રહેલું રહેલું હોય તેવા કેસોનો મધ્યસ્થીકરણમાં ની ઝુંબેશમાં મૂકવા માટેના પ્રયત્ન કરવામાં આવે છે. જેને અનુસંધાને મહીસાગર જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેન શ્રી એમ એન ગડકરી સાહેબના અધ્યક્ષપણા હેઠળ મહીસાગર જિલ્લાની તમામ કોર્ટોમાં પણ મધ્યસ્થીકરણની કામગીરી હાથ ધરવામાં આવેલ છે, જેથી મહીસાગર જિલ્લાની કોર્ટોમાં કેન્ડિંગ કોર્ટોમાં પેન્ડિંગ કેસોમાં મધ્યસ્થીકરણ દ્વારા કેસનો નિકાલ લાવતા લાવવા માંગતા પક્ષકારો અથવા વકીલશ્રીઓએ જે તે નામદાર કોર્ટનો સંપર્ક કરવા જણાવવામાં આવેલ છે. અને મારી તમામ મિત્રોને તથા પક્ષકારો તથા વકીલશ્રીઓને એક નમ્ર અરજ છે કે સદર મધ્યસ્થીકરણની ઝુંબેશમાં ભાગ લઈ પોતાનો કેસનો જલ્દી નિકાલ લાવે અને હંમેશા કાયમી નિકાલ આવે તે માટે સહકાર અને સાથ આપવા માટે મારી તમામને નમ્ર વિનંતી છે. જય હિન્દ.